જય સોમનાથ. આજે આપણે શીતળા સાતમની વાર્તા સાંભળીશું. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરે છે. આખો દિવસ રાંધણ છતનું રાંધેલું ઠંડુ ખાય છે. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી. એક ગામમાં ડોશીમાં પોતાના બે દીકરા અને વહુ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણીને એક એક દીકરો હતો. રાંધણ છઠનો દિવસ આવ્યો. નાની વહુ શીતળા માતાનું વ્રત કરવા માટે રાંધણ છઠના દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ઠંડુ જમી શકાય. તેનો દીકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુ રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ, તોય હજી રાંધવાનું બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો. એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકીને છોકરાની પાસે ગઈ અને આડે પડખે સૂતા છોકરાને ધવડાવવા લાગી. એ તો ધવડાવતા ધવડાવતા તેની આંખ લાગી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહ્યો. મધરાત થતાં શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમમાં આડોટ્યા અને દાઝ્યા. એમણે તેમને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામાં તો શાપ આપી ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો પોતાના પડખામાં સૂતેલો બાળક બળીને ભડથું થઈ ગયો હતો. તેને તેની ભૂલ સમજાઈ ગઈ. તેને લાગ્યું નક્કી શીતળામાં કોપાયમાન થયા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી. તેને રડતી સાંભળતી જોઈ જેઠાણી અને સાસુ દોડતા દોડતા ત્યાં આવી પહોંચ્યા. તેઓ છોકરાને જોઈ બોલ્યા, નાની વહુ, રાતે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હશે, તેથી જ શીતળામાં તારી ઉપર કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈ શીતળામાની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરી એમને માફી માંગ. મા તારી ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી તળાવમાંથી પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ પાણી પીશ નહીં, બાકી મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુ બોલી, શીતળા માતા મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હું એમની માફી માગવા જાઉં છું. બહેન, તું શીતળામા પાસે જાય તો મારું પણ પૂછતી આવજે ને કે આવા તે કયા પાપના કારણે કે અમારું પાણી કોઈ પીતું નથી અને જો કોઈ ભૂલે ચૂકે એ પાણી પીવે તો મરી જાય છે. નાની વહુ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું કેમ રડે છે? શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે એટલે માફી માગવા જાઉં છું. તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપના લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ. સારું કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી. થોડેક દૂર ચાલી ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીમા માથું ખંજવાળતા બેઠા હતા. તેને જોઈ ડોશી બોલ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. નાની વહુ દયાળુ હતી. તેણે શીતળામાની દેરીએ જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી તેનું માથું જોવા માંડી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જુઓ કાઢી મારી નાખી. આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપ્યા અને જેવું તારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં તો ચમત્કાર સર્જાયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળામા જ છે. તે શીતળામાના ચરણમાં ઢળી પડી. ડોશીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને જગ્યાએ ઊભા રહી ગયા. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેમની માફી માંગી. પછી નાની વહુએ તળાવ પાણી વિશે પૂછતા શીતળામાને કહ્યું, બેટા, ગયા ભવમાં તે તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે તો તે કોઈને આપતી નહીં. સવારમાં વલોણું કર્યા પછી છાશ લેવા કોઈ આવે તો તેને પાણી નાખીને આપતી. આ પાપના નિવારણ એ કે તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં છાંટે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષી અને વટેમાર્ગુઓ તેનું પાણી પી શકશે. નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી. ત્યારે શીતળા માતાએ કહ્યું, બેટી, આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ આટલા બધા ઈર્ષાળુ કે આડોશ પાડોશની કોઈ તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરી કાઢી મૂકતા. એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું એમની પાસે જઈ ગળામાં રહેલા ઘંટીના પડ છોડી નાખી તો તેઓ સંપીને રહેશે. આટલું કહી શીતળામા અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થઈ પોતાના દીકરાને લઈ પાછી આવી. રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને ગળામાંથી ઘંટીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી શીતળા માતાની વાત કહી સંભળાવી. પછી તેમના શાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી પાણી લઈ ચારે દિશાઓમાં છાંટ્યું. પછી તે પાણી પોતે પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ છોકરાને લઈ પોતાની ઘરે આવી. ઘરે આવી એણે પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો છોકરાને સજીવન જોઈ રાજી રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ન ગમ્યું. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમને સઘળી વાત કરી. બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું, હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળા માતાના દર્શન થશે. રાંધણછઠનો દિવસ આવ્યો. જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામા ફરવા આવ્યા. તેઓ ચૂલામાં આડોટ્યા અને દાઝ્યા. એટલે શીતળા માતાએ જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મને બાળી છે એનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. આ બનાવથી જેઠાણી દુઃખી થવાને બદલે રાજી થઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી ચાલવા લાગી. રસ્તામાં તે પેલું તળાવ આવ્યું. જેઠાણી પણ ટોપલો નીચે મૂકી પાણી પીવા ગઈ. ત્યાં અવાજ સાંભળ્યો, પાણી પીઈશ નહીં, નહીંતર મરી જઈશ.
જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું, બહેન, તું ક્યાં જા છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જા છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડતી બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત? આ સાંભળી આખલા કાંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈ આગળ ચાલી નીકળી. આગળ જતાં રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશીમા મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણી બોલી, હું કંઈ તારા જેવી નવરી છું કે તારું માથું જોઈ આપું? હું તો શીતળામાની શોધમાં જાઉં છું. આમ કહી તે ચાલી નીકળી. તે છોકરાને લઈ ખૂબ જ રખડી, પણ ક્યાંય શીતળા માતાનો ભેટો ન થયો. આખરે કંટાળી તે મરેલા છોકરાને લઈ પાછી આવી. દેરાણી ભક્તિભાવ અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ. જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળા માતા, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી વાર્તા કરનાર સાંભળનાર સૌને ફળજો. જય સોમનાથ.